સમાજના એ તો સાહેબને ઉડતી ઉડતી અંદર એ પાછા સાહેબને તો બહુ ખબર હોય, તો સાહેબ તો ચારે દિશામાં હોશિયાર હોય, તો આપણે નાના લાગે પણ હોશિયારી એમની બહુ ઊંચી છે, એટલે સાહેબને બધી ખબર છે. આપણે બનાવવા જઈ રહ્યા છીએ અને એમાં લેટેસ્ટમાં લેટેસ્ટ, સારામાં સારો, આખા રણુજામાં કોઈ આશ્રમ ન હોય એવો ગુજરાતી ધર્મશાળા આપણે બનાવવા જઈ રહ્યા છીએ. બધું મારું ભણેલું કુટુંબ તો બધું ભણેલું, બાબો મીડિયમ ઇંગ્લિશ બી સિવિલ એન્જિનિયર છે, મિસિસ બી LLB છે, પણ બધા સાહેબ સમાજની સેવામાં જ છીએ. અમારે નોકરી કરવી નથી, મેં કરેલી છે, એટલે હવે નોકરીને હાથ જોડ્યા બરોબર છે. પહેલાં નોકરી ઉત્તમ ગણાતી હતી, પણ હવે કરવી કાઠી છે. એટલે સૌ આવેલા મહેમાનોને આદરણીય જુદા જુદા સમાજમાંથી, જુદા જુદા ગામડાઓમાંથી પધારેલા મહાનુભાવો, આસન પર બિરાજમાન આદરણીય મહાત્માઓ, ભાઈઓ બહેનો અને દીકરીઓ, અમારે બબલદાસ મહારાજ લેવા પાટીદાર છે. આપણો જુનાગઢ આશ્રમ દાનવીરમાં લેવા પાટીદારો છે અને સંચાલન પણ એમના દ્વારા ખૂબ મોટા પાયા ઉપર થાય છે. એ મેસરના વતની છે, પાટણની બાજુના, અને એટલા માટે અમારા સંતના શાસ્ત્રોએ કહ્યું છે, જીવન જોબન રાજધન અવિચલ રહે ન કોઈ. જવાની, ધન, સત્તા અને રાજ કોઈનું રહ્યું નથી અને ભવિષ્યમાં પણ રહેવાનું નથી. હું કેટલું લોબો કૂદતો હતો અને ઊંચું કૂદી શકતો, પણ અત્યારે પગથિયે ઉતારા બે જણા મને ઝાલી રાખે તાણે નીચે ઉતરું. માતાજી વચ્ચે બેઠા એ અમારા ઘરવાળા છે, એટલે ભારતીબેનના મમ્મી છે. આજે હું એમને અહીંયા લઈ આવ્યો હતો. મેં કીધું આ ગામ જૂનું છે એટલે બધા, અને એમની પણ ઈચ્છા હતી કે મારે ત્યાં આવવું છે મહારાજ. એટલે આ તો બધો પરિવાર છીએ સાથે, ખૂબ આનંદની વાત છે. સાહેબે કહ્યું એમ, મને તો સાહેબ જે બોલ્યા ને એ આપણને તો આનંદની વાત હો કરી, પણ રાજકીય આગેવાનના હૃદયમાંથી જે શબ્દો નીકળે એ અમારા સંતો પણ ન કહી શકે એવા સુંદર, પ્યારા અને હૃદય સુધી પહોંચે એવા શબ્દો નીકળ્યા. એટલે ફરીથી સાહેબને તાલીથી વાત. હું ખૂબ રાજી છું સાહેબ. દાન કરતા આપણી અંદરથી જે શબ્દો નીકળ્યા એ અમારી સંતોની ડિક્શનરીમાં ખૂબ ઘણા બધા ઊંચા છે.
એટલે હું પણ વંદન કરું છું. संत तुलसीदास जी महाराज ने बताया है, जो हमारे संत शास्त्र, वेद, गीता, भागवत, महाभारत और रामायण सभी मिलके हमें एक संदेश सुना रहे हैं। बहुत समय से हम सब सुनते आ रहे हैं। आप सब लोग ज्ञानी हो, समझदार हो, समझ सकते हो। फिर हमारे संतों ऋषि मुनियों बता रहे हैं, शास्त्र पुकारते हैं कि जब तक रहेगी ये जिंदगी, जब तक रहेगी ये जिंदगी, फुर्सत नहीं मिलेगी काम से। कुछ ऐसा समय निकालो और प्यार करे लो श्री राम से। મળે છે સૌનો દેહ માટીમાં. ઈચ્છા હોય, ઈચ્છા તો હની હોય. મા બાપ માટે ગોમ જમાડી, દીકરા દીકરીઓ માટે જમાડી, તીર્થ વ્રત જાત્રા, આ કુંભ જઈને આવીને જમાડી, પણ કોઈની ઉપર જવા જમાડ્યું ના. એમ તો આખા ગામની જમીન વેચો પણ મને રાખો. જીવ બહુ હોશિયાર છે. કેટલાય દીકરીઓ બહુ, સાહેબે કહ્યું તેમ, બહોળી સંખ્યામાં છે. તમને બધી ખબર પડે છે. મોબાઈલ આવ્યા પછી નથી ખબર પડતી, એને ખબર પડવા માંડી છે. ઘણા તો એવી ખબર પડી, ગોમાં મોઢું કઢાય એવું રાખ્યું નહીં, એવી એ ખબર પડી છે, કોઈ અંદરની પડી એવી નહીં. અને તમે તો ભજનમાં આવ્યા, સત્સંગમાં આવ્યા, સામૈયામાં આવ્યા, તમે વ્રત કરો છો, પૂજા કરો છો, આરતી કરો છો, વહેલા ઉઠીને અંધારાનું વાળે વાળીને બીજાને ઘર હોમું કરો છો અને પછી અંબાજીમાં સારું કરજો. તમે તો સત્સંગમાં આવડે નહીં કરતા હોય, મને વિશ્વાસ છે, પણ કરતા હોય તો મહારાજ યાદ આવશે સવારે. હાવેણી ચાલશે એટલે કે બીજા હમું તો નહીં થતું. એટલે તમે તો ખૂબ સારા છો, પણ માણસને હમણાં સાહેબે એક બે વાતો એવી કહી કે જેને આપણે ધ્યાનમાં લીધી નથી. પણ સમાજને કોણ કોરી ખાય છે, સમાજના મૂળમાં ઉદ્ધેવ ક્યાં છે, એના માટે જે આપણને શાન કરી છે એ શાન આખા સમાજના માટે સાહેબ વંદનીય અને આપણે સલામ કરીએ એવી એમની શાન. અને એટલા માટે હું એક લીટી લાવી દઉં છું ગરબાની.